ભાવનગરના સીદસરમાં તંત્રની બેદરકારી સામે આવી છે. ભાવનગર પાલિકાએ સીદસર ગામ માટે અંડરગ્રાઉન્ડ લાઇન નાખ્યા બાદ હજુ સુધી તેની લાઇન શરૂ નથી થઈ, ત્યાં જ તેના સ્થળાંતરનું મુહૂર્ત નીકાળી ગયું છે. તો મહાપાલિકાએ નાખેલી લાઇન નેશનલ હાઈવે ઓથોરિટી સ્થળાંતર કરવા લાગ્યું છે. ભાવનગર મહાનગરપાલિકામાં ભળેલા ગામોને માળખાગત સુવિધા આપવામાં શાસકો નિષ્ફળ ગયા હોય તેવું લાગે છે. લાઇન નાખતા પૂર્વે નેશનલ હાઈવે ઓથોરિટી સામે મહાપાલિકાએ સંકલન કર્યું હોત તો આ લાખો રૂપિયાનો થયેલા ખર્ચનું આંધણ થતું અટક્યું હોત.
જનતા પાર્ટીનો અણઘણ વહીવટ એટલે સીદસર રોડ, સીદસર બાયપાસ રોડ જમીન સર્વે કરી નાખી, ત્યાં ફોર લેન નેશનલ ઓથોરિટી વાળા રોડ બનાવવાના છે. એ રોડ બનાવવાના હતા છતાં આ મગજ ઘરે મેકી અને આ ભારતીય જનતા પાર્ટીના શાસકો વહીવટ કરી રહ્યા છે અને એના અધિકારી ગટર લાઈન નાખી દીધી. ગટર લાઈન નાખી દીધા પછી નેશનલ ઓથોરિટીએ તમામ મેનોલ અને આખી ગટરની લાઈન ખોદી કાઢી અને એકવાર નાખી દીધી છે. લાખો રૂપિયાનો ખર્ચ અત્યારે કોર્પોરેશનના શિરે છે. લોકોને સુવિધા આપવાની બદલે દુવિધા આપી રહ્યા છે. જ્યારે ત્યાં રોડ બનવાની ખબર જ હતી તો ગટર લાઈન નાખી શું કામ?
જે નેશનલ હાઈવે બનાવી રહ્યા છે, જે પ્રોજેક્ટ બનાવી રહ્યા છે, એ પોણો કિલોમીટરની લાઈન જે છે ઓલરેડી એ લોકોએ સંપૂર્ણ લાઈન પાંચ મેનલ પોણો કિલોમીટરની સંપૂર્ણ જવાબદારી એની છે. એને સંપૂર્ણ જવાબદારીથી એ લાઈન આખી ચેન્જ કરી ને મેનોલનું સંપૂર્ણ કામ એને કરી આપવાની એને બાંયધરી પણ આપી છે. આગામી દિવસોમાં પણ આ બારામાં ચર્ચા વિચારણા અને નેશનલ હાઈવે વાતચીત થઈ ગઈ.